નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ગવર્મેન્ટ દ્વારા જે છે બહુ મોટી સંખ્યામાં જે છે ગવર્મેન્ટ જોબની અંદર ભરતી કરવામાં આવી રહી છે અને આની સ્ટાર્ટિંગ સેલરી જે છે એ પિસ્તાલીસ હજારથી શરૂ થઈ રહી છે. આજે આપણે વિડીયોમાં જોઈશું કે તમે આ પિસ્તાલીસ હજાર સેલરીની જોબ કઈ રીતે લઈ શકો છો, આની અંદર પ્રોસેસ શું રહેશે અને જે આ સીડીસીએ છે એ શું છે અને એની અંદર કઈ રીતે તમને સરકારી જોબ મળી શકે છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે અને તમે પણ જે છે આની અંદર અપ્લાય કરી અને આ જોબ જે છે એ લઈ શકો. શરૂ કરીએ આજનો આ વીડિયો. સીડીસીએમાં સરકારી નોકરીની તક જે છે એ ઉમેદવારોને મળી રહી છે. આની અંદર સ્નાતક અને અનુસ્નાતક બંને ઉમેદવારો માટે ભરતી આવી રહી છે. વિવિધ પદો માટે જે છે એ આની અંદર ભરતી થવાની છે. અરજી ફોર્મ ઓનલાઈન જે છે શરૂ થઈ ગયા છે. પગાર જે છે પિસ્તાલીસ હજાર દર મહિનેથી શરૂ થવાનો છે. C-DAC જે છે એ શું છે? તો સીડીસીએ વિવિધ પદો પર ભરતીની જાહેરાત કરી છે. કોઈપણ પ્રવાહના સ્નાતક અને અનુસ્નાતક ઉમેદવારો ઓનલાઈન માધ્યમથી અરજી કરી શકે છે. Centre for Development of Advance Computing એટલે કે સીડીસીએ દ્વારા જુદા જુદા પદો પર ભરતીની જાહેરાત કરવામાં આવી છે અને તે માટેની અરજી પ્રક્રિયા તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજથી શરૂ કરી દેવામાં આવી છે. જો ઉમેદવારો સરકારી નોકરી મેળવવા માગતા હોય અને આ ભરતી માટે પાત્રતા ધરાવતા હોય, તેઓ ઓનલાઈન માધ્યમથી આ ભરતી સામેલ થવા માટે ફોર્મ ભરી શકે છે. તો ઓનલાઈન ફોર્મ તમારે જે છે એ આની અંદર ભરવાનું રહે છે. ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ C-DAC સત્તાવાર website W W W C DAC dot in પર જઈને ભરી શકાય છે. ફોર્મ ભરવાની આખર તારીખ જે છે વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ નક્કી કરવામાં આવી છે. ભરતીમાં કોણ અરજી કરી શકે છે? તો વીસ તારીખ પહેલાં આની અંદર કોણ અરજી કરી શકે છે એના રિગાર્ડિંગ પણ અહીંયા ઇન્ફોર્મેશન આપી છે કે આ ભરતીમાં ભાગ લેવા માટે ઉમેદવારોએ પદાનુસાર B E, BTech, post graduate degree in science, computer applications, M E, MTech, P H D તેમજ અન્ય કેટલાક પદો માટે કોઈપણ પ્રવાહના ગ્રેજ્યુએટ કે પોસ્ટ ગ્રેજ્યુએટ હોવા જોઈએ. સાથે જ ઉમેદવારોની વય પદાનુસાર પાંત્રીસ વર્ષથી માંડીને પચાસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. પાંત્રીસ વર્ષથી લઈને પચાસ વર્ષના જે ઉમેદવારો હોય એ અંદર અપ્લાય કરી શકે છે. અનામત વર્ગોને નિયમાનુસાર છૂટછાટ આપવામાં આવશે. પાત્રતાને લગતી અન્ય વિગતો માટે ઉમેદવારોએ સત્તાવાર નોટિફિકેશન જોઈ લેવું. અરજી કઈ રીતે કરવી? તો આ ભરતીમાં ફોર્મ ભરવા માટે તમારે સૌપ્રથમ website W W W C DAC dot in પર જવાનું રહેશે, જે તેના કરિયર ઓપ્શનમાં જોઈને સંબંધિત લિંક પર ક્લિક કરવું. અહીં માગેલી વિગતો ભરી અરજી પ્રક્રિયા પૂર્ણ કરવી. આખરે ભરેલા ફોર્મની એક નકલ કાઢીને પોતાના પાસે સુરક્ષિત રાખી લેવી. તો તમારે આની અંદર જે છે સી ડેકની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં જઈને કરિયરની અંદર જઈ અને તમારે જે છે એ આ ફોર્મ ફિલ કરવાનું રહે છે.
કોઈ ફી ભરવાની નથી. આ ભરતીમાં સામેલ થવા માટે તમામ ઉમેદવારો કોઈપણ ફી ભર્યા વિના અરજી કરી શકશે. મીન્સ તમારે કોઈપણ ફી આની અંદર જે છે પે કરવાની રહેતી નથી. C-DAC દ્વારા ભરતી માટે કોઈપણ પ્રકારની ફી રાખવામાં આવી નથી. બહુ બધા જે હોય એક્ઝામ્સ એની અંદર ફી રાખવામાં આવે છે, પરંતુ આની અંદર જે છે કોઈપણ ફી જે છે એ રાખવામાં આવી નથી. ત્યારબાદ ભરતીની વિગત. આ ભરતી દ્વારા કુલ એકસો ચોવીસ ખાલી પદો પર ભરતી કરવામાં આવશે. ભરતી project engineer, senior project engineer, project lead, module lead, P M, program manager, program delivery manager, knowledge partner અને પ્રોજેક્ટ સપોર્ટ સ્ટાફના પદો પર ભરતી કરવામાં આવી રહી છે. તો આટલા બધા પદો જે છે અલગ અલગ, એની અંદર જે છે એ ભરતી કરવામાં આવી રહી છે. અને એની અંદર બધા જ પોસ્ટ ગ્રેજ્યુએટ અને અંડર ગ્રેજ્યુએટના તમામ વિદ્યાર્થીઓ અંદર અપ્લાય કરી શકે છે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી જે અંદર અપ્લાય કરવા માગતા હોય અને ગવર્મેન્ટ જોબ લેવા માગતા હોય એમને એની ઇન્ફોર્મેશન મળી રહે અને એ પણ જે છે એની અંદર અપ્લાય કરી અને પોતાની જોબ લઈ શકે. Thank you thank you so much for watching.